ગળામાં માતાજીની ચૂંદડી અને પૂંછડીમાં સફેદ ફૂમકાવાળો આ શ્વાન માતાજીનો ભક્ત ગણાવાઈ રહ્યો છે. ભાદરવી પૂનમના મેળા માટે અંબાજી જઈ રહેલા પદયાત્રી સંઘ સાથે આ કાળિયો શ્વાન પણ ચાલતો જોવા મળ્યો. મય ભક્ત ભીમાભાઈનો દાવો છે કે બાબલિયા ચોકડીથી આ શ્વાન તેમની સાથે છે અને મોડાસા સુધીમાં તે 60 કિલોમીટર ચાલી અને પહોંચ્યો છે. જ્યાં રથ થોભે ત્યાં શ્વાન પણ ઊભો થઈ જાય છે. રસ્તે સંઘ સાથે જતા શ્વાનને જોઈને લોકો પણ કુતૂહલમાં મુકાઈ ગયા. એવું કહેવાય રહ્યું છે કે મા જગદંબાની ભક્તિનો માહોલ જ એવો છે કે જેમાં અબોલ પ્રાણી પણ લીન થઈ જાય.
તરકોલનાથી આવીએ છીએ અને બાબલિયા રસ્તામાં આવતા કૂતરો કૂતરો અમારી જોડે આવે છે, બરાબર. મારું નામ ભેમાભાઈ મોતીભાઈ પટેલિયા છે અને અમે અત્યારે મોડાસા આવ્યા છીએ અને 60 કિલોમીટર જેટલું અમારી સાથે ચાલે છે કૂતરોને. હજી અંબાજી સુધી આવે એવી અમારી ઈચ્છા છે.
અંબાજીના માર્ગો છે, બોલ મારી અંબે, જય જય અંબેના નાદથી ગુંજી રહ્યા છે. આપણે બતાવવા માંગીશ કે આ જે સંઘ છે.